ગણદેવી તાલુકાના એક ગામમાં રહેતી પંદર વર્ષીય સગીરા પર દુષ્કર્મ આચરી તેને માતા બનાવનાર આરોપીને પોલીસે ઝડપી પાડી જાહેરમાં સરભરા કરતા ગુનાહિત પ્રવૃત્તિ કરતા તત્વોને મેસેજ આપ્યો હતો. ગણદેવી તાલુકાના એક ગામમાં સગીરા પર દુષ્કર્મ આચરી સગીરાને માતા બનાવનાર આરોપીને પોલીસે ઝડપી પાડી આરોપીનું પોલીસે જાહેરમાં સરઘસ કાઢી જાહેરમાં સરભરા પણ કરી હતી. આરોપી ઇન્સ્ટાગ્રામ દ્વારા સગીરા સાથે સંપર્ક કરી લગ્નની લાલચ આપી શારીરિક સંબંધ બાંધ્યા હતા, જેના પરિણામે સગીરાને ગર્ભ રહ્યો હતો. અપરિપક્વ ડિલિવરીમાં સાત મહિનાના ભ્રૂણનું મોત થયું હતું. આ ઘટના અંગે પરિવારે તાત્કાલિક બિલીમોરા પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે કોલ રેકોર્ડ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપી સદ્દામ હુસેન રમજાન અલી સલમાનની, જે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને નાગરખા ખાતે હેર સલૂનમાં કામ કરે છે, જેની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીને જાહેરમાં પાઠ ભણાવવા અને ગુનાહિત તત્વોમાં કાયદાનો ડર પેદા કરવા માટે બિલીમોરા શહેરમાં તેનું સરઘસ કાઢ્યું હતું અને જાહેરમાં સપાટા પણ માર્યા હતા. આગામી સમયમાં આવતા નવરાત્રી અને દિવાળી જેવા તહેવારોમાં જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તથા નાગરિકો સલામતી અનુભવે તેવા આશયથી જિલ્લા પોલીસે આ પગલું ભર્યું હતું. બિલીમોરા પોલીસે આરોપીના ગુનાહિત ઇતિહાસ અંગે પણ તપાસ શરૂ કરી છે.
બિલીમોરા ખાતે બે દિવસ પહેલા એક બનાવ બનેલ હતો, જેની અંદર એક પંદર વર્ષની બાળકી જે રાત્રે ઘરે અ, હતી અને એ વોશરૂમ જવા જતા એને બાળકનો જન્મ થઈ ગયો. પંદર વર્ષની જ બાળકી હતી. તાત્કાલિક હોસ્પિટલમાં એને લાવવામાં, સારવાર કરાવવામાં આવી બાળકીને એના માતા પિતા. ત્યારબાદ આ બાળકીને એની માતાએ અ, પૂછપરછ કરતા કે ખરેખર અ, શું બનાવ બનેલ હતો એને લઈને અ, જાણ કરતા પોલીસને જાણ કરી. પોલીસને જાણ કરતા પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ ચાવડા સાહેબ બિલીમોરા નાઓએ તાત્કાલિક સ્થળ પર જઈ અને ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરી અને આ બાબતે અમોને ડીવાયએસપી તથા મારા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબને અ, જાણ કરેલી અને મારા પોલીસ અધિક્ષક Navsari ના રાહુલ પટેલ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ અ, એ એમને જે માર્ગદર્શન આપ્યું અને એમની દોરવણી હેઠળ જે આ નાની બાળકી કે આ જે બાળકનો જન્મ થયો જે આશરે છ થી સાત મહિનાનું પ્રીમેચ્યોર બાળક જે હતું, એનો આરોપી કોણ છે, જે કોણે આ બાળકી સાથે રેપ કરેલ છે, એ બાબતની તપાસ કરતા યુક્તિ પ્રયુક્તિથી પૂછી અને પછી કોલ ડિટેલ તેમજ અ, બીજા એલસીબીની પણ મદદ લઈ અને એક આરોપી કે જે સદ્દામ હુસેન રમજાની, રહેવાસી આતલિયા જીઆઈડીસીમાં ગણેશનગર સોસાયટીની અંદર, મૂળ રહેવાસી અમરોહી યુપી નાઓ હતો. તેને તાત્કાલિક જ પોલીસ અધિક્ષક સાહેબના માર્ગદર્શન હેઠળ આ આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવ્યો. આ આરોપી આશરે ત્રેવીસ વર્ષનો એની ઉંમર છે. હાલ તે મજૂરી કામ એટલે કે વાળ કાપવાનું કામ આતલિયાની અંદર કરી રહ્યો છે. અહીં અઢીથી ત્રણ વર્ષ પહેલા અમારા એટલે કે અમરોહી યુપીથી અહીં આવેલો હતો. તેનો ગુનાહિત ઇતિહાસ ને બધી તપાસ અમે કરી રહ્યા છીએ. આ બાળકીને એણે બાજુની સોસાયટીમાં પોતે જ્યાં રહેતો હોય છે ત્યાંથી એન can પ્રકારે સંપર્કમાં લઈ એને ભોળવી અને એની સાથે ચારથી પાંચ વખત જે ફરિયાદ જે છે તે મુજબ તેની સાથે બળાત્કાર કરેલો. બાળકીની ઉંમર પંદર વર્ષ છે અને હાલ આરોપીને અરેસ્ટ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી ચાલુ છે. એ બાળકીને એન can પ્રકારે એનો સંપર્ક થઈ ગયેલો હતો. હું વધારે એટલા માટે નહીં કહી શકું, નહીતર બાળકીની ઓળખ થતી થઈ શકે. આ આ ને લઈ અને પોલીસ કડક કાર્યવાહી કરશે. ઉપરાંત હવે અમારી પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબના સૂચના છે અને એના માર્ગદર્શન હેઠળ આગામી નવરાત્રીના તહેવારો તેમજ દિવાળીના તહેવારો આવી રહ્યા છે, જેને લઈને પણ અમે ખૂબ કડક કાર્યવાહી કરશું. કોઈ પણ અસામાજિક તત્વોને અમે સાખી નહીં લઈએ. કડકમાં કડક કાર્યવાહી બિલીમોરા તેમજ Navsari જિલ્લાની અંદર કાર્યવાહી કરવામાં આવશે. હાલ એનું રિકન્સ્ટ્રક્શન, પંચનામું તેમજ સાયન્ટિફિક રીતે પૂરું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે. હાલ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જયદીપસિંહ ચાવડા સંભાળી રહેલા છે.
બિલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.